મોરબીના મહેન્દ્રનગર ગામમાં રહેતા વિપુલ વિરજા નામના યુવાને ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. આ આપઘાતની ઘટના બાદ તેની સુસાઇડ not સામે આવી છે, જેના આધારે મૃતકના બનેવી હર્ષદભાઈએ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તેઓની ફરિયાદ મુજબ હર્ષદભાઈએ આશીષ પાડલિયા અને કમલેશ માંડવિયા નામના યુવાનોને ઉછીના રૂપિયા આપેલા હતા, પરંતુ આ રૂપિયા તેઓએ પરત ન આપવા પડે તે માટે અલગ અલગ પ્રકારના બહાનાબાજી કર્યા હતા. અવારનવાર આ પ્રકારની બહાનાબાજીથી કંટાળી હર્ષદભાઈએ આ અંગેની જાણ તેમના શાળા વિપુલભાઈને કરી હતી, જે બાદ વિપુલભાઈએ આરોપી આશીષ પાડલિયા અને કમલેશ પાસે રૂપિયાની ઉઘરાણી કરી હતી, પરંતુ તેઓ દ્વારા રૂપિયાની આપવાને બદલે એન can પ્રકારે ધાક ધમકી આપી હતી. આ ઉપરાંત માળિયા તાલુકા ભાજપના યુવા મોરચાના પૂર્વ પ્રમુખ હિતેશ દસાડિયા સાથે મળી વિપુલને ધાક ધમકી આપી હતી અને તેના પિતાને ટ્રક એક્સિડન્ટથી મરાવી નાખશે તેવી ધાક ધમકી આપી હેરાન કર્યા હતા. અવારનવાર આ પ્રકારની હેરાનગતિથી કંટાળી વિપુલે આપઘાત કર્યો હોવાનું પોલીસમાં તેમના બનેવીએ જણાવ્યું હતું. હર્ષદભાઈની ફરિયાદના આધારે પોલીસે ત્રણેય આરોપી આશીષ પાડલિયા, હિતેશ દસાડિયા અને કમલેશ ઉર્ફે મહેશ માંડવિયાની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ ભગવાનજી મનજી વીરજા. આ તોમતદાર તણે રિયા હિતેશ વાસુ ભગવાન દસાડિયા અને આશીષ રમેશ પાડલિયા અને મહેશ ઉર્ફે, નામ નથી આવડતું પણ ઉર્ફે વાણંદ, એ ત્રણેય આગળ પૈસા લેવાના હતા અને મારો દીકરો અને મારા જમાઈએ પૈસા માગ્યા, એટલે મારા દીકરાએ કીધું કે મારા બંનેના પૈસા તમારે પરત આપવા પડે. એટલે એને પરતની ના પાડીને એમ કીધું, તારે વિપુલ ભગવાનજીને એમ કીધું કે તારે એને પૈસાને શું, તારા બંને આગળ લીધા હે. એટલે અવારનવાર ધમકી અને અવારનવાર દબાણ આપતા હતા અને મારી નાખવાની ધમકી દેતા હતા. અને મારા છોકરાએ છૂટછાટ કરી લીધું, એને મારા છોકરો ઝેરી દવા પી અને ઓફ થઈ ગયેલ છે. તો મારે ન્યાયની માંગણી એસપી સાહેબ અથવા સંઘવી સાહેબ ગૃહમંત્રી અથવા બી ડિવિઝનનો સ્ટાફ મને સપોર્ટ કરે, ન્યાય અપાવે.
ગત તારીખ 27/12/2025ના રોજ Morbi city B division police સ્ટેશનમાં ફરિયાદી, જેઓનું નામ હર્ષદભાઈ અમરસિંહભાઈ લીખિયા, તેઓએ આરોપી આશીષભાઈ તથા કમલેશભાઈને ઉછીના રૂપિયા આપેલ હતા અગાઉ અને તે બાબતે તે રૂપિયા પરત ન કરતા તેઓએ પોતાના શાળા વિપુલભાઈ વિરજા, કે જેઓ આ જે ફરિયાદ છે તેમાં મરણ જનાર તરીકે છે, તો તે વિપુલભાઈ વિરજાને તેઓએ વાત કરી અને તે બંને આ જે આરોપીઓ છે આશીષભાઈ અને કમલેશભાઈ, તેઓને રૂપિયા પરત આપવા માટેની જે વાત કરી ત્યારે આ બંને આરોપીઓએ ત્રીજા જે આરોપી છે હિતેશભાઈ દસાડિયા, તેઓને વાત કરતા આ ત્રણેય આરોપીઓએ મેળાપીપણું કરીને જે આ બંને શાળા બનેવી છે હર્ષદભાઈ તથા વિપુલભાઈ, તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી તથા ખોટા કેસમાં ફિટ કરાવી દેવાને એ બાબતની ધમકી આપી અને એમાં જે આ વિપુલભાઈ છે, જે મરણ જનાર, તેઓએ તારીખ 14/12ના રોજ જંતુનાશક દવા પી લીધી હતી અને લાંબી સારવાર બાદ તારીખ 26/12ના રોજ તેઓનું મરણ થયેલ હતું. અને તેઓએ જે સુસાઇડ not લખી હતી તે સુસાઇડ not તેમના પિતાશ્રીએ આ જે પોલીસ તપાસમાં આપી, જે પોલીસે પોતાના તપાસના કામે કબજે લીધેલ છે અને તેના પરથી આ જે ત્રણેય આરોપી છે તેઓની પોલીસે કાયદેસરની અટકાયત કરી ધરપકડ કરી છે.
સાહેબ, આ આપઘાત કરવા પાછળનું કારણ શું હતું? પૈસા.
જે ઉછીના રૂપિયા જે આપેલા હતા તે પરત ન આપવા પડે તે માટે જે આ ત્રણેય આરોપીઓ છે તેઓએ આ જે ફરિયાદી તથા તેમના શાળા વિપુલભાઈ આ બંનેને ધમકાવ્યા હતા અને જે કરવું હોય તે કરી લે તથા ખોટા પોલીસ કેસ કરાવીને, અગાઉ પણ પોલીસ કેસ કર્યા હોય અને ખોટા કેસ એવા કરાવીને તેઓને ફસાવાની ધમકી આપી હતી, જે બાબતે આ વિપુલભાઈ વિરજાને આત્મહત્યા કરવા માટે પોતે જંતુનાશક દવા પી લીધેલી હતી.